નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે હિંમતનગર શહેરના રામનગર સોસાયટીમાં નિવૃત્ત પોલીસ કર્મી અને તેમના પતિની હત્યા કરી લૂંટ કરનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી. મરણ જનાર નિવૃત્ત પોલીસ કર્મીના પુત્રવધુએ સાસુ અને સસરાનું કાસર કાઢી નાખ્યું હતું, તો પોલીસે મુદ્દામાલ સાથે ચાર આરોપીની અટકાયત કરી ભેદ ઉકેલ્યો. હિંમતનગર ખાતે થયેલ ડબલ મર્ડરનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે, જેમાં પોતાના જ પુત્રવધુએ સાસુ સસરાને મોતને ઘાટ ઉતારનારું કાસર કાઢ્યું છે. આમ તો ગત 30મી એપ્રિલના રોજ હિંમતનગર શહેરના રામનગર સોસાયટીમાં પરિવાર સાથે રહેતા નિવૃત્ત પોલીસ કર્મચારી અને તેમના પત્નીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરીને ઘરમાં લૂંટ ચલાવવામાં આવી હતી, જેને લઈને પોલીસ દ્વારા અલગ અલગ ત્રણ ટીમો જેટલી ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી. 3 દિવસ સુધી પોલીસ દ્વારા તપાસ કરતા પોલીસે આરોપીઓ સુધી પહોંચવા પોલીસને સફળતા મળી હતી. નિવૃત્ત પોલીસ કર્મચારી વિક્રમસિંહ ભાટી અને તેમના પત્ની મનહરબા ભાટીની હત્યા કરનાર બીજું કોઈ નહીં પરંતુ પરિવારના સભ્યો નીકળ્યા. વિક્રમસિંહ ભાટી અને મનહરબા ભાટીની હત્યા કરી દેવામાં આવી હતી ને એ પણ બપોરે, જેને લઈને પોલીસે પહેલા પરિવારજનોની પૂછપરછનો દોર શરૂ કર્યો અને પોલીસને ડબલ મર્ડર વિથ લૂંટમાં સફળતા મળી. આમ તો બંનેની લાશ જોતા પોલીસને નક્કી થઈ ગયું હતું કે કોઈ જાણભેદુ જ આ ઘટનાને અંજામ આપ્યો હશે. આમ તો 35 લાખ રૂપિયા રોકડા અને 65 તોલા સોનાના દાગીનાની લૂંટ કરવામાં આવી હતી, જેની ફરિયાદ નોંધાઈ હતી. વિક્રમસિંહ ભાટીના દીકરાની પત્ની અને વિક્રમસિંહના પુત્ર કે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર દ્વારા 10 લાખ રૂપિયામાં સોપારી આપી હત્યાને અંજામ આપ્યો હતો. જોકે પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવીને ત્રણ આરોપી સહિત કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એમ કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. આ સાથે પોલીસે કુલ 30,30,000 અને સોનાના દાગીના સહિત 83,85,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો છે. જોકે નિયમાનુસાર સમય મર્યાદામાં ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને વધુમાં વધુ દિવસ સુધી રિમાન્ડની પોલીસ દ્વારા માંગ કરવામાં આવશે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે. પોલીસે સમગ્ર મામલે આરોપીઓને અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. હજુ અન્ય આરોપીઓ આ મામલે સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ હાથ ધરી આવનાર દિવસોમાં કંઈક મોટું નીકળે તો નવાઈ નહીં. Reporter Bharat Patel, News7 India, Sabarkantha.